અને ખુલ્લી તલવારો, ધારિયા અને પાઇપો લઈ અને એમના ઉપર સીધો જ આવીને હુમલો કરી દીધો.
કે આમના ઉપર ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવો અને તાત્કાલિક અને એવી દાખલારૂપ અમને સજા કરો કે આ લોકો જીવનમાં એના લીધે બીજા 10 જણા પણ આવું કરતા 100 વખત વિચાર કરવા જોઈએ.
Palanpur Ahmedabad હાઈવે પર યુવકની નિર્મમ હત્યા જે છે તે કરવામાં આવી હતી. તીક્ષ્ણ હથિયારથી હુમલામાં એક યુવકનું ઘટના સ્થળે જ મોત નિપજતા ચકચાર મચી હતી. સમાચારોમાં આગળ વાત Palanpur ની કરીએ તો Palanpur Ahmedabad હાઈવે પર થોડા દિવસ પહેલા એક હત્યાની ઘટના સામે આવી હતી. આ ઘટના બન્યા બાદ એના પડઘા આખા ઉત્તર ગુજરાતની અંદર પડ્યા હતા અને ઘટનાની અંદર સામેલ આરોપીઓ પર કડક કાર્યવાહી કરવામાં આવે ને જલ્દીમાં જલ્દી એમને પકડી લેવામાં આવે અને તેમના પર કડક સજા કરવામાં આવે તેવી માંગ જે છે તે કરવામાં આવી રહી છે. અને ત્યારે આજે એમના પરિવારજનો સાથે કેટલાક લોકો જે છે તે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. ત્યારે Palanpur Ahmedabad હાઈવે પર યુવકની નિર્મમ હત્યા જે છે તે કરવામાં આવી હતી. તીક્ષ્ણ હથિયારથી હુમલામાં એક યુવકનું ઘટના સ્થળે જ મોત નિપજતા ચકચાર મચી હતી. 10થી વધુ શખ્સોના ટોળાએ એક યુવક પર હુમલો કર્યો હતો અને હુમલાની અંદર ચૌધરી સમાજના લોકો જે છે તે હાલ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા છે અને આખી ઘટનાને લઈને ચૌધરી સમાજમાં એ આક્રોશ જોવા મળી રહ્યો છે. પરિવારે મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર કરી દીધો છે. મૃતક યુવકનું પોસ્ટમોર્ટમ કરવાની પ્રક્રિયા જે છે તે હાથ ધરી દેવામાં આવી છે. તો બીજી તરફ પોલીસ મથકે 24 લોકો સામે હાલ ફરિયાદ પણ દાખલ કરી દેવામાં આવી છે. ત્યારે વાત કરવામાં આવે તો સીસીટીવી સહિતના પુરાવા જે છે તે તપાસવાને લઈ પોલીસ અલગ અલગ દિશાઓમાં તપાસ પણ કરી રહી છે. ત્યારે થોડા દિવસ અગાઉ Palanpur Ahmedabad હાઈવે પર કોઈ જૂની અંગત અદાવતને કારણે બે યુવાનો પર હુમલો કરવામાં આવ્યો, જેની અંદર એક યુવાનનું ઘટના સ્થળે મોત થાય છે. તીક્ષ્ણ હથિયાર વડે 10થી વધુ લોકોનું ટોળું ઘસી આવે છે અને એક યુવક પર તૂટી પડે છે અને તેનું ઘટના સ્થળે જ મોત નિપજાવીને ત્યાંથી ફરાર થઈ જાય છે. ફરાર થયા બાદ એમને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવામાં આવે છે, પરંતુ ત્યાં હાજર રહેલા તબીબ જે લોકો હતા, જે ડોક્ટરો હતા, તેમણે યુવકને મૃત જાહેર કરી દીધો. મૃત જાહેર કરતાની સાથે જ પરિવાર જે છે તેના પર આભ તૂટી પડ્યું હતું. પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને એક જ માંગ હતી કે જે આરોપીઓ છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. જોકે અધિક જે આરોપીઓ છે એ આરોપીઓ પોલીસ પકડતી અત્યારે દૂર જોવા મળી રહ્યા છે અને એમને શોધવા માટે ચક્રો ગતિમાન પોલીસે કરી દીધા છે. જોકે 20થી વધુ લોકો સામે પોલીસે ફરિયાદ પણ દાખલ કરી છે. ફરિયાદ દાખલ થતાની સાથે જ ચૌધરી સમાજ છે આ હોસ્પિટલ ખાતે પહોંચી ગયો હતો અને મોટી સંખ્યામાં ચૌધરી સમાજના આગેવાનો, ચૌધરી સમાજના યુવાનો જે છે, મહિલાઓ પણ એ હોસ્પિટલ ખાતે પહોંચી હતી અને સાથે જ એવું કહ્યું હતું કે જ્યાં સુધી આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી ડેડ બોડી સ્વીકારવામાં નહીં આવે ડેડ બોડી ત્યારે જ સ્વીકારવામાં આવશે જ્યારે તમામે તમામ આરોપીઓ પકડાઈ જશે ને તેમના પર કડક સજા કરવામાં આવશે. જો કે પોલીસ પણ ત્યાં એ પરિવાર છે એમની સાથે એમને સમજાવવાના પ્રયાસ કરી રહ્યા છે. પોલીસે હાલ તો એ તમામ તજવીજ જે છે તે હાથ ધરીને પોસ્ટમોર્ટમ માટે, એ પીએમ માટે ડેડ બોડીને મોકલી દેવામાં આવી છે. એમનું ફોરેન્સિક એ પોસ્ટમોર્ટમ જે છે તે કરવામાં આવી રહ્યું છે અને એની વચ્ચે મોટી સંખ્યામાં લોકો જે છે તે હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. હોસ્પિટલ પહોંચ્યા બાદ શું પ્રતિક્રિયા સમાજના લોકોએ આપી, સાંભળીએ એમને.
ગઈકાલે રાત્રે Ahmedabad હાઈવે પર આવેલ રામદેવ હોટલ ખાતે અમારા Palanpur તાલુકાના ગાદલવાડા ગામના બંને ભાઈઓ, ભાઈ શ્રી નીતિનભાઈ અને ભરતભાઈ, એ બંને ભાઈઓ ત્યાં રામદેવ હોટલ પર બેઠા હતા અને એ દરમિયાન કોઈ અજાણ્યા શખ્સો પૂર્વ કાવતરા ઘડી અને ખુલ્લી તલવારો, ધારિયા અને પાઇપો લઈ અને એમના ઉપર સીધો જ આવીને હુમલો કરી દીધો અને એમના માથાના ભાગે અને હાથે ખૂબ જ ગંભીર ઈજાઓ પહોંચાડી અને ત્યાંથી એ લોકો પછી નાસી છૂટ્યા છે. આ જે નરાધમોએ આ જે કૃત્ય કર્યું છે એ ખૂબ દુઃખદ ઘટના અમારા બંને ભાઈઓ પર ઘટી અને એમના સારવાર દરમિયાન રાત્રે એક ભાઈનું 2 અથવા 2:30 વાગે ભાઈ ભરતભાઈનું તેઓ મૃત્યુ પામેલ છે. અમે આને સખત શબ્દોમાં અમારો સમાજ વખોડી કાઢે છે અને એની સાથે જે 25 કે 30 જણનું જે ટોળું લઈને આવ્યો હતો એ બધાની ધરપકડ કરવામાં આવે અને આ નરાધમોને જ્યાં સુધી ફોસીના મોચડે ચડાવવામાં ના આવે ત્યાં સુધી અમે કે અમારો સમાજ જપશે નહીં, જંપીશું નહીં. અને અમે આપણા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબને પણ વિનંતી કરીએ છીએ કે આવા જે નરાધમો દ્વારા જે આ કૃત્ય કર્યું અને જે માર મારવામાં આવ્યો અને અમારા બંને સમાજના જે ભાઈઓ, એમાંથી એક સમાજના ભાઈનું અત્યારે મૃત્યુ થયેલ છે, તો એમને ન્યાય મળે એ માટે અમે આપ સાહેબ પાસે આશા રાખીએ છીએ.
આપણે કહેતા હતા કે ગાંધીનું ગુજરાત ને ગુજરાત શાંતિ છે, તો Palanpurમાં આવા જે 25-30 કે જેનું નામ છે ભાર્ગવભાઈ મંડોરા ઉર્ફે એને લાલો તરીકે ઓળખે છે, એના નામ સાથે કહું પોતે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આવી રીતના ખુલ્લી તલવારો લઈ તમે 25-30નું ટોળું, પાઇપો, ધારિયાના બધું લઈ અને તમે બે નિર્દોષ જે હુમલો કર્યો અને જો એક ભાઈનું જે મૃત્યુ થયું છે મારો ભાઈ થાય છે. અમે તો એ પરિવાર હર્ષભાઈ સંઘવી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જે કે સંવેદનશીલ સરકાર કહે છે, તો અમારી તો એક જ માગણી છે કે જ્યાં સુધી એ ગુનેગારોને ઝડપી અહીંયા પકડવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંથી લાશ લેવાના નથી. એ તો મારી સ્પષ્ટ વાત છે. ગુનેગારોને પહેલાં હાજર કરો, એક તમે સ્પેશિયલ એસઆઈટીની રચના કરો કે આમના ઉપર ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવો અને તાત્કાલિક અને એવી દાખલારૂપ અમને સજા કરો કે આ લોકો જીવનમાં એના લીધે બીજા 10 જણા પણ આવું કરતા 100 વખત વિચાર કરવા જોઈએ. જેમ કે આપણે વાત કરીએ છીએ ને કે યોગી સરકારની વાત કરીએ કે સીધું એક્શન કરે છે, તો એવી એક્શન આપણે ગુજરાતમાં જરૂર છે. અને આ ભાઈ જે એક્સપાયર થઈ ગયું એની 7 મહિનાની નાની બાળકી છે.
Banaskantha જિલ્લામાં ગત તારીખના રોજ રાત્રે એક જે ગલવાડા ગાદલવાડા જે ગઢ પોલીસના હદમાં આવે છે, ત્યાંના જે રહેવાસી છે, ચાર મિત્રો જે Palanpur આવ્યા હતા, તે દરમિયાન તેમના પર જે Palanpur પશ્ચિમની હદમાં ત્યાં જે અલગ અલગ ઈસમો દ્વારા જે હુમલો કરવામાં આવે છે, જેમાં જે આ ઈસમો જે છે એ ઈસમોને અત્યારે હાલમાં આઈડેન્ટિફિકેશનની કાર્યવાહી ચાલુ છે. પોલીસ દ્વારા અલગ અલગ જે આરોપીને આઈડેન્ટિફાઈ કરીને, તેમને વેરીફાઈ કરીને અને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. તદુપરાંત હાલમાં જે ઇજાગ્રસ્ત છે તેમના પણ જે નિવેદન લેવાની કાર્યવાહી ચાલુમાં છે. તદુપરાંત banaskantha પોલીસ દ્વારા આ આખા ઘટનાક્રમ બાબતે અલગ અલગ 8 જેટલી ટીમોનો બનાવીને, જેમાં ખાસ કરીને સાયબર ક્રાઇમ ટીમ, એલસીબીની ટીમ, Palanpur પશ્ચિમ, Palanpur પૂર્વ, Palanpur તાલુકા, ઇવન ગઢ પોલીસ સ્ટેશન ટીમ તેમજ છાપી પોલીસ સ્ટેશનની ટીમ, અલગ અલગ જે હ્યુમન રિસોર્સિસના આધારે, ટેકનિકલ રિસોર્સિસના આધારે આરોપીઓને પકડવાની કાર્યવાહી ચાલુ છે. આ તમામ જે ઘટનાક્રમ છે એ ઘટનાક્રમ અન્વયે કોઈ બીજા પગલાં લેવાના થશે તો તે બાબતે પણ તે મરણ જનાર, તેમના પરિવારજનો અને તેમને સાથે રાખીને એમને ન્યાય મળે અને ઝડપથી ન્યાય મળે અને તમામ આરોપી પકડાઈ જાય એ માટે banaskantha પોલીસ હાલમાં કાર્યરત છે.